જાણો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કઈ દિશામાં સૂવું શુભ ગણાય છે. વાસ્તુશાસ્ત્રમાં માનવીઓની સૂવાની દિશા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે. વાસ્તુ અનુસાર સૂવાની દિશા વ્યક્તિના સ્વાસ્થ્ય પર ઊંડી અસર કરે છે. સૂવાની યોગ્ય દિશા માત્ર શારીરિક સ્વાસ્થ્ય જ નહીં, પરંતુ માનસિક શાંતિ અને સકારાત્મક ઉર્જા પણ પ્રદાન કરે છે. યોગ્ય દિશામાં સૂવાથી શરીરની ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે. ચાલો સૂવાની સાચી દિશા અને તેના ફાયદા અને ગેરફાયદા વિશે વિગતવાર જાણીશું. દક્ષિણ તરફ માથું રાખીને સૂવું. વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ તરફ માથું રાખીને સૂવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાસ્તુ નિયમ અનુસાર જે વ્યક્તિ દક્ષિણ તરફ માથું અને ઉત્તર તરફ પગ રાખીને સૂવે છે તેના શરીરમાં ઉર્જા રહે છે. આ ઉપરાંત તેના મનમાં શાંતિ રહે છે અને માનસિક તણાવમાંથી રાહત મળે છે. અનિદ્રા અને થાકથી પીડિત લોકોને દક્ષિણ દિશામાં સૂવાની સલાહ આપવામાં આવે છે. આ દિશામાં વ્યક્તિને ગાઢ નીંદર આવે છે, જેનાથી તેનું સ્વાસ્થ્ય પણ સ્વસ્થ રહે છે. પૂર્વ તરફ માથું રાખીને સૂવું. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વ દિશાને પણ સૂવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. માથું પૂર્વ તરફ અને પગ પશ્ચિમ તરફ રાખીને સૂવાથી માનસિક શક્તિ વધે છે તેમજ એકાગ્રતા વધે છે. વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે આ દિશા સૌથી યોગ્ય માનવામાં આવે છે. ઉત્તર તરફ માથું રાખીને ન સૂવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર તરફ પગ રાખીને સૂવાથી શરીરને નુકસાન થાય છે, જેના કારણે મગજની ઉર્જા અસંતુલિત થઈ જાય છે. આ ઉપરાંત માથાનો દુખાવો, થાક અને માનસિક તણાવ શરૂ થાય છે. ઉત્તર તરફ પગ રાખીને સૂવાથી વ્યક્તિમાં ચીડિયાપણું આવે છે.